વિસનગરનો વિકાસ રૂંધાયો કે પછી વિકાસ ગાંડો થયો કે શું, જેવી ચર્ચાઓએ હવે વિસનગરમાં જોર પકડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર દરબાર વિસ્તાર અને તાલુકા પોલીસ સ્ટેશનના આગળના ભાગમાં પાણીની ઓવરહેડ ટાંકી નવી બનાવવામાં આવી છે, જેની શરૂઆત કરવાની હોય જેમાં પાણી ભરવામાં આવ્યું હતું, જેવી માહિતી સ્થાનિક સૂત્રો દ્વારા જાણવા મળી છે. પરંતુ પાણીની ટાંકીમાં બનાવવાની અંદર ક્યાંય કાચું રહી ગયું છે તેવું દેખાઈ રહ્યું છે. પાણીની ટાંકીમાં પાણી ભરવામાં આવ્યું ત્યારે ટાંકીમાંથી પાણી જાણે કે લીકેજ થયું હોય તેમ પાણી બહાર આવી રહ્યું હતું. તેમજ ટાંકીના બાજુમાં બનાવવામાં આવેલ ઓરડીમાં પણ નીચે કોઈ પુરાણ કરવામાં આવ્યું નથી, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો આ ઉપરથી પાલિકા તંત્ર માટે બનાવેલ પાણીની ટાંકીમાં ક્યાંય કાચું દેખાઈ રહ્યું છે. આ બાબતે પણ લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના જ મત વિસ્તારમાં પાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરે કોઈ ભ્રષ્ટાચાર કર્યો હશે કે શું, જેને લઈને ચર્ચાઓએ લોકોમાં જોર પકડ્યું છે. આ બાબતે પાલિકાના ચીફ ઓફિસર શ્રીએ ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું હતું કે પાણીમાં કોઈ લીકેજ નથી, પાણી નવી ટાંકી છે એટલે જામે છે અને ઓરડી નીચે જે ખાડો પડ્યો છે તે પાણીના વાલના પ્રેશરથી ત્યાં પુરાણ ધોવાઈ ગયું છે. આ બાબતે લોકોમાં એવો ચર્ચાનો વિષય જોવા મળ્યો કે હાલથી જ આ પરિસ્થિતિ છે તો આ કેટલું ચાલશે, સરકારની ગ્રાન્ટો આવી જ રીતે કાચા કામોમાં વપરાતી હશે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. આ પાણીની ટાંકીની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ, જે લોકમાંગ ઉઠવા પામી છે. વિસનગર ધારાસભ્ય અને મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ આ બાબતે પાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરની તપાસ કરવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ, જેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.